ધોરણ 8, વિજ્ઞાન, ચેપ્ટર 11, બળ અને દબાણ. હવે છે બળો આંતરક્રિયાને કારણે ઉદ્ભવે છે. ધારો કે એક સ્થિર વ્યક્તિ સ્થિર કારની પાછળ ઊભો છે, જે આકૃતિમાં દર્શાવેલું છે. તે વ્યક્તિની માત્ર હાજરીના કારણે કાર ગતિમાં આવશે? તો કે ના. ધારો કે વ્યક્તિ કારને હવે ધક્કો મારવાનું શરૂ કરે, તો જુઓ આ બીજી આકૃતિ છે એ મુજબ, એટલે કે તેના પર બળ લગાડેલા બળની દિશામાં કાર છે એ ગતિ કરી શકે. નોંધો કે કારને ગતિ લાવવા માટે વ્યક્તિએ કારને ધક્કો મારવો પડે. હવે છે તમે પરિચિત હો તેવી ત્રણ પરિસ્થિતિઓ આકૃતિ 11.3માં દર્શાવેલી છે. આ કિસ્સામાં કોણ ધક્કો મારે છે અને કોણ ખેંચે છે તે તમે નક્કી કરી શકો. આકૃતિ 13.11. એમાં તો કોણ છે કે બંને છોકરીઓ એકબીજાને ધક્કો મારતી દેખાય છે, જ્યારે 11.3 બીમાં એકબીજીને ખેંચતી દેખાય છે. તે જ રીતે 11.3 સીમાં વ્યક્તિ અને ગાય એકબીજાને ખેંચાતા દેખાય છે. આવી દર્શાવેલી પરિસ્થિતિમાં છોકરીઓ એકબીજા પર બળ લગાડે છે. શું વ્યક્તિ અને ગાય વચ્ચે આ શક્ય છે? શું આ સત્ય છે? આ ઉદાહરણો પરથી આપણે અનુમાન લગાવી શકીએ કે બળ લગાવવા માટે ઓછામાં ઓછા બે પદાર્થો વચ્ચે આંતરક્રિયા થવી જોઈએ. આમ એક પદાર્થની બીજા પદાર્થ સાથે થતી આંતરક્રિયા બળમાં પરિણમે છે. હવે છે બળની શરૂઆત. તો બળની શરૂઆત છે, ચાલો આપણે બળ વિશે વધારે શીખવાનો પ્રયત્ન કરીએ. તો અહીંયા જુઓ, બે સિચ્યુએશન એ અને બી જોઈએ. પહેલાં બંને થઈને ધક્કો મારે છે એક દિશામાં, તો બોક્સ ખસી જશે. હવે બે સામસામે ધક્કો મારે છે તો બોક્સ ખસે નહીં. તમે ક્યારેય દોરડા ખેંચની રમત જોઈ છે? આ રમતમાં બે ટીમ દોરડાને વિરુદ્ધ દિશામાં ખેંચે છે. બંને ટીમના સભ્યો દોરડાને પોતપોતાની તરફ ખેંચવાનો પ્રયત્ન કરે છે. કેટલીક વાર દોરડું જરાય ખસતું નથી. શું આકૃતિ 11.3 બીમાં દર્શાવેલ પરિસ્થિતિ જેવું નથી? જે ટીમ વધારે જોરથી ખેંચે છે, એટલે કે વધારે બળ લગાડે છે, તે અંતે રમત જીતી જાય છે. આ ઉદાહરણો બળના પ્રકાર વિશે શું સૂચવે છે? પદાર્થ એક જ દિશામાં લગાડેલ બળો એકબીજામાં ઉમેરાય છે. હવે યાદ કરો કે પ્રવૃત્તિ 11.2માં તમે અને તમારો મિત્રો ભારે બોક્સને એક જ દિશામાં ધક્કો મારો ત્યારે શું થશે? તો બળ છે એ વધી જશે અને જેના કારણે બોક્સ ખસી જશે. જો તમે બળો પદાર્થ પર વિરુદ્ધ દિશામાં લગાડશો તો લાગતું પરિણામી બળ બંને બળોના તફાવત જેટલું હોય છે. જ્યારે તમે અને તમારો મિત્ર ભારે બોક્સ એકબીજાની વિરુદ્ધ દિશામાં ધક્કો મારતા હોય ત્યાં તમે પ્રવૃત્તિ 11.2માં તમે જોયું. યાદ કરો, દોરડા ખેંચની રમતમાં બંને ટીમો દોરડાને સમાન બળેથી ખેંચે ત્યારે દોરડું કોઈ પણ દિશામાં ખેંચાતું નથી.
આમ આપણે શીખ્યા કે એક બળ બીજા બળ કરતાં વધારે કે ઓછું હોઈ શકે. સામાન્ય રીતે બળની માત્રા એના મૂલ્ય વડે દર્શાવવામાં આવે છે. બળ કઈ દિશામાં લાગે છે તેનો પણ ખાસ ઉલ્લેખ કરવો પડે છે. જો બળનું મૂલ્ય કે દિશા બદલાય તો તેની અસર પણ બદલાય છે.